ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ પંચ્યાસી point number one two three. એમ કર્યા કૃત ન જાણે કૃતઘ્ન જાણવું. કોઈ મનુષ્ય કંઈક પાપ કર્યું હોય, યથાશાસ્ત્ર પ્રાયશ્ચિત કર્યું હોય, પછી તેને કોઈ પાપયુક્ત કહે તો પણ તેને એવો પાપી જાણવો. સ્ટાર્ટિંગ થયું મહારાજ કારિયાણી માતા અને જુનાગઢમાં નવાબને તેડવા આવ્યા. આવ્યું ને પેલો વેલો એ પછી પ્રસિદ્ધનું આવ્યું નંબર ત્રણ હતો. મહારાજ ત્યાં હતા, સભા બેઠી હતી. મહારાજે મોઢા આગળ રૂમાલ રાખ્યો ચાલુ સભામાં. મુક્તાનંદ સ્વામી પૂછ્યા, મહારાજા મહારાજ કે અત્યારે અમે એક સ્વરૂપે જુનાગઢમાં નવાબને તેડવા ગયા છીએ, એ લોકોએ એને દારૂ પાયો ને મોઢું ગંધાય છે, અરે દુર્ગંધ આવે છે, એટલે રૂમાલ દીધો. દુર્ગંધ આવે છે. તો પ્રાયશ્ચિતનું ફળ એ કર્યા પછી એને સંતોષ થઈ જાય, સમજાય ને, અફસોસ ન રહે. પણ ક્યારે સ્વામી કે દૈવીજી હોય એને થાય, આસુરી ન થાય. આસુરી હોય એ કાર્ય કરી અને મોકલાય, વાહ મેં કાર્ય કર્યો. અને દૈવીજી હોય એને પશ્ચાતાપ થાય, એ પાછો વળે. ગુણાતીતાનંદ સ્વામી માણાવદરથી ઉપલેટા, ઝાળિયા અને ઘણો જતા હતા. રસ્તામાં ગામ એક આવ્યું ઝીંઝરી. એટલે એક સંન્યાસી મહાત્મા હતા. દરેક ઠેકાણે તીર્થમાં ગયા, જ્યાં રોકાણા, સ્નાન આ બધું કર્યું, ભક્તિભાવ બધું આ બધું થઈ ગયું. પછી આવતા હતા આમ જતા હતા સોમનાથ અહીંથી આમ નીકળ્યા, ગામની અંદર રામ મંદિર હતું, ત્યાં ઉતર્યા. પછી ગામના ભાઈ ભક્તોએ જમવાનું કર્યું, આ તે બીજું થયું. પછી અમુક બહેનો આવ્યા, સેવા કરી. પછી એમાંથી થોડું નિયમભંગ થઈ ગયો, થતા જે થયું હોય. સવારે ઉઠ્યો, બધું જો જોયું, આ તે હાલતો થયો એટલે ઓહો કે જમનાજી ડબોયા, જગન્નાથપુરી ડબોયા, આ તે બધું તીર્થ કર્યા અને બધું ઝીંઝરીની સોરા મેં મેરું સબ છીન ગયા. પશ્ચાતાપ કરે. હાલે હવે કર્યા આમ હાથ દઈ. એક વસ્તુ છે, માણસને થોડુંક મનમાં ચિંતા હોય ને તો આમ માથે હાથ દે, તો આમ કરીને બેસે. આ નિશાની ગમે ને તમે જોજો, કોઈ માણસ કોઈ ચિંતામાં હોય ને ગમે પ્રકારની જે હોય, સમજ્યા ને, કામ માથે આમ દીધું હોય એમ કામ આમ બેઠો હોય એટલે સમજી જવાનું કંઈક એમાં ફેરફાર છે. અને આ આમ કેડે હાથ દઈ ધીરે હાલ્યો હતો. ગુણાતીતાનંદ સ્વામી સામેથી આવતા હતા, એને સામું જોઈ અને સ્વામી બીજા સંતો, સ્વામી સંતો કે હા, જો આ દૈવી જીવ છે ને પશ્ચાતાપ કરે છે, નિયમમાં ભંગ થઈ ગયો ને એટલે પશ્ચાતાપ કરે છે, આવે છે. સ્વામી પાસે આવ્યા. સ્વામી પૂછ્યું, કેમ ભગત, કેમ ઢીલા છો? પછી બધી વાત કરી, નિખાલસ પૂર્વક આમ થયું. જો સ્વામી કે આ દૈવી જીવ છે ને એટલે પશ્ચાતાપ કરે છે, આસુરી હોય ને તો ન કરે, એ કાર્ય કરી અને મકલાય. હા, દૈવી જીવ હોય એ દબાય, એ પશ્ચાતાપ કરે એ પાછો વળે. આમ આવ્યું ને, પશ્ચાતાપ પ્રાયશ્ચિત કરવાનું, સામાનું અને પોતાનું બેનું હિત આવ્યું ને, બેની વાત આવી. જો પ્રાયશ્ચિત આપનાર અને પ્રાયશ્ચિત કર કરવું છે બે, ગુરુ અને છેલ્લા બેનું. ધર્મશાસ્ત્રમાં લખ્યું, સ્વામી બાપાએ લખ્યું કે જેની વય ઉંમર અવસ્થા એ જોઈ અને એને એ પ્રાયશ્ચિત આપવાનો. નાનું બાળકો એ પ્રમાણે જે હોય એની શ્રદ્ધા પછી કેવી છે. જો પ્રાયશ્ચિત નિર્ણય છે એ કપડાં સફેદ ધોઈ પહેરવા માટે, સમજ્યા ને, કપડાં પહેરવાના ધોયેલા અને હાંધેલા, પટ મહાન શું કહે મેલા અને તૂટેલ નહીં.
શું કીધું? મેલા અને તૂટેલ નહીં પહેરવાના, ધોયેલા હાંધે હાંધેલા હાલે. હો, એવું કંઈ નક્કી નથી કે નવા જ પહેરાવવામાં કટાકટી એમ એટી કેટીમાં હાલવું એમ નહીં, હાલવાનું આમ હરખું એમ, પણ ગોથા મારતા તો નહીં, હાલતા જ ગોથા મારતા જતા આમ છે આમ આમ છે આમ. એટલે મહારાજ નવાબને તેડવા ગયા, સમજે. મહારાજને બહુ પક્ષ રાખ્યો હતો એને, સમજાને, બહુ પક્ષ રાખ્યો. મહારાજ સામે જુનાગઢમાં આવવાના હતા. અમુક નાગરે કંઈ કીધું અને નવાબ હતો ને એને નીચલો એને આ નવાબ હતા ને એને ખબર પડી અને ગયા હરી ભક્તો અમારે અહીં ખુદ આવ્યા છે અને ગામની અંદર આવવાનું. એટલે અમુકે ના પડી છે, એટલે એને કંઈ કીધું, એને હુકમ પાછો ખેંચી કે જાન આવવા દો અને હવે એ પક્ષ રાખ્યો. એટલે એને પછી બ્રહ્માનંદ સ્વામી દ્વારા મંદિર થતું હતું, એનો જે કર હતો કર એ માફી કરાવ્યો બ્રહ્માનંદ સ્વામી દ્વારા. આ કંઈ જોઈ અને મહારાજ બહુ રાજી થયા, એટલે એને મહારાજ તેડવા આવ્યા. ત્યારે આ રૂમાલ દીધો એમ, આનું કારણ આ એમ. એકવાર ભગવાન આવ્યું ને, મોટા પુરુષ એના જોગમાં આવી જાય તો કામ થઈ જાય. એકવાર જોયું એમ આવ્યું ને, મોટાના જોગમાં એકવાર આવી જાય તો કામ થઈ જાય. જે સમય જે ટાણું એ સમજવું બહુ કઠણ છે. સ્વામી કે ક્યારેક હાથ જોડો એટલામાં ભગવાન રાજી થઈ જાય, અને ક્યારેક તન તોડ મહેનત કરો તો ન થાય. શું કામ એ? ભગવાન તે ભગવાન છે. ગઢપુરની અંદર સંતો બેઠા હતા, પછી કંઈક કામ પ્રસંગ હતો સેવાનો, તો મહારાજ આવ્યા, સભામાં સંતો બેઠા હતા, એને કે હાલો સંતો, માળા કરો બંધ, ધ્યાન કરો બંધ સેવામાં. અમુક આવ્યા, અમુક બેઠા રહ્યા, અમારે માળા ફેરવી ધ્યાન કર્યું છે એમ કે ન આવ્યા. પણ મારે પાસે આવ્યા તો એ બેઠા હતા. સાથે સંતો, મહારાજ આ સંતો ધ્યાન અને માળા ફેરવે છે, અમે તો પણ સ્વામી કે તમે માળા ફેરવો છો, ધ્યાન કરો છો અને એ મનનું ધાર્યું કરે છે ને માટે એ પાણા ફેરવે છે બેઠા બેઠા. જોયું? આ શું કહેવાય?
એટલામાં રાજી થઈએ. જો તન તોડ મહેનત કરો ન થાય અને ક્યારે ખાલી આપણે હાથ જોડીએ તો એટલામાં રાજી થઈએ. જો સમો વર્તે સાવધાન, કે સમય કેમાં ભગવાન અને મોટા પુરુષ એનો રાજીપો છે. પીરિયડ બદલતા હોય, ક્યારે ઇંગ્લિશ આવે, ક્યારે ગુજરાતી આવે, ક્યારે હિન્દી આવે, આવે કે નહીં? ગુજરાતી આવે, સમાજવાદ આવે. સમાજવાદ શું કહેવાય? સામ્યવાદ, હે સામાજિક સમાજવાદ નહીં ને, કા સામ્યવાદ કા સાત વિષય હોય ને હાથ, પીરિયડ બદલતા હોય એમાં મોક્ષના ભગવાનના જો એમ. એટલે મહારાજ કે તમે બધા માળા ફેરવો છો, ધ્યાન કરો છો, અને એ બધા પાણા ફેરવે છે. પણ પાણા ફેરવે રામના નામથી તો વાંધો ના આવે. વાંદરે ફેરવા ને શ્રી રામ એમ કંઈ મૂકે પાણો તરે. એક માથે આમ થર લાગી ગયો અસર દીવામાં, આમ દોરી સટ ઓરિંબામાં પાય બાંધીને સમુદ્રમાં. જો હનુમાનજી હતા એ પછી રામ ભગવાન ગયા સવારે વહેલા ઉઠી કે જોવા કે જો તો ખરા, અને પાળ ખડકી દીધી કે. પછી ભગવાન કે હાલો હું કંઈક કરું, સેવા કરવી છે ને કે એમ પથ્થર પીડ્યો હતો ને પથ્થર લઈ મૂક્યો અને મૂકી દીધો હેઠો, તો ડૂબી ગયો. તો એક બે ત્રણ ડૂબી ગયા. પછી આ આંખો ફાટી ગઈ, આ શું કહેવાય? પછી હનુમાન દાદા બેઠા હતા, હાથ જોડી મહારાજ માફ કરજો, નીલ અને એ છે ને તમારા ભગત એ બધા તમારું નામ શ્રીરામ એમ કહી અને પથ્થર મૂકે છે, તરે છે, અને તમે સ્વયં ભગવાન તમે તમારા હાથથી છોડી દો એ ઉડી જવાનું હોય ને. એ ભગવાનથી જેટલા સેટા જાય ને મોટા પુરુષ સેટા જાય એટલે ડૂબવાના. ગમે એના સ્વભાવમાં, પ્રકૃતિમાં, મનનું ધાર્યું કરવામાં, આ તે બીજું આ બધું ડૂબી જાય. હનુમાનજીની શંકા ન થઈ. જો એ તમારું નામ જોડ કરે છે, તમે સ્વયં ભગવાન, અને તમે લાફો મારી અને કોઈ મારો તો એમ થાય ને કે વિભીષણ ગાદી બેહાર્યો પણ મને પતાવી દીધો બે છોકરાને.
હમ પતાવી દીધું ને એક. જો રાવણનો મિત્ર હતો એને, જો અને ભાઈ હતો વિભીષણ, એને ગાદી બિહાર્યો. એટલે કે નક્કી ન કહે એમ. એટલે પ્રાશ્ચિત નિર્ણય, પ્રાશ્ચિત કર્યા પછી આપણને સંતોષ થવો જોઈએ બસ. હમ પછી શંકા થવી ન જોઈએ. જે એણે કીધું એ બસ, એક દંડ એક, એક પ્રદેશ એક, જે કે સમજ્યા ને? આમાં આવ્યું ને, પ્રાશ્ચિત જે કે એ કરે તે પછી આપણને સંતોષ થઈ જાય. ક્યારેક સ્થૂળ દેહથી કરે, ક્યારે સૂક્ષ્મ દેહથી મનથી કરવાનું કહે. જો એમ સ્થૂળ દેહથી કરવું સહેલું છે, પણ સૂક્ષ્મ મનથી કરવું ને બહુ કઠણ છે, બહુ કઠણ છે. સ્વામી કે દંડવત કરવા સારા છે, પણ સભામાં ભક્ત બેઠા હોય એનો મહિમા સમજો એ કઠણ છે. હમ સભામાં બેઠા હોય ને એનો મહિમા, ઓહો અક્ષરધામના મુક્ત છે બધાય. હા, અક્ષરધામના મુક્ત છે. જો એ મહિમા સમજો ને બહુ કઠણ છે. દંડવત સારું, જેમ મારે એમ જેમ તે માળા દંડવત બધું હાસું બધું કરવાનું છે. સ્થૂળ દેહનું પાપ નડતું નથી, પણ સૂક્ષ્મ દેહનું લાગે છે. સ્વામી બાપા કહેજો, સમજો ને? આ સંસાર ખરાબ નથી, પણ સંસારમાં આસક્તિ છે માટે. સ્ત્રી ખરાબ નથી, પણ એમાં તમને આસક્તિ મોહ માટે. દ્રવ્ય ખરાબ નથી, પણ તમે તમારી ભાન ભૂલી અને એને માટે તમે અઢાર કલાક ઊંધે માથે કામ કરો છો, આ વાંધો કરવાનો માફ છે. સમજ્યા? ધોળે દિવસે ઘરણ આવે, રાતનું તો આવે, ખબર છે ને? રાતનું તો આવે, પણ ધોળે દિવસો તે જોયું તમે? કેદી હોય કેજી? હા, ચંદ્રગ્રહણ હોય એ પૂનમનું હોય, રાતનું રાતનો સાંજ હોય ને, ગમે જો કાં અમા અને કાં પૂનમ, આ બે ગ્રહણ હોય. એટલે મહારાજ એને તેડવા ગયા, સમજ્યા ને? એક વાર એના ઉપયોગમાં આવ્યા. એમ ભગવાનને સંત એના ઉપયોગ એકવાર આવી જાય તો કામ થઈ જાય. જાત બનશે એ છોડે નહીં કોઈ દી, સમજ્યા ને? આપણે આગા પાછા થાય પણ એ ન થાય.
એ તો એનું બિરુદ છે, એની મોટાઈ છે, એની ઊંચાઈ છે, એની વજન છે ને, એને લઈને આવે, સમજ્યા? પહેલાં ચાંદીના રૂપિયા હતા ને ઘરમાં પડ્યા રહેતા. હવે કાગળ નોટો આવીને ઉડતી બી જાય, હા થઈને વીસ ટકા ફરી જાય. હા, પહેલાં ચાંદીના સિક્કા હતા, પટારમાંથી બહાર બહાર ખિસ્સામાં ખિસ્સામાં જ બહાર ન પડે, એમને પીડ્યું હોય, હા તૂટી જાય. કંઈક વાપરવાનું કંઈ નહોતું એમ, બધું ઘેરે હતું, તે જોઈ ખાઈ પીને જલસા કરે. એટલે ખબર પડી ને આજના કિરણ, સમજ્યા ને? જો પ્રાયશ્ચિત કર્યા પછી તમને સંતોષ થઈ જાય તો તમે એનું ફળ મળ્યું કહેવાય. બસ આપણે એમાંથી મુક્ત થયા, બસ. નકર ઓહો મારાથી આ ભૂલ થઈ ગઈ, ઓહો આ મારાથી આ થઈ ગયું, આ સંભળ્યા કરે. વગર લાકડે છે ને તાપ બળ્યા કરે, લાકડા વિનાનો લાકડા સાણા કોલસા નાખો તો તાપ થાય, સમજ્યા? પણ કાંઈ ન થાય ને હોય તો એમ બેડા કરે, વાહ મારાથી આમ થઈ ગયું, મારાથી આમ થઈ ગયું, હવે મારું કલ્યાણ થાય કે નહીં થાય, કોણ તેડવા આવશે, ક્યાંની ભેગો આવશે, ક્યાં જાઉં, હું કરીશું, આમ ચિત્ર પાડે. હા, એનું કારણ મોટા સાથે જીવ જોડ્યો નથી, એની સાથે એકતા થઈ નથી, એના વસનમાં શ્રદ્ધા વિશ્વાસ નથી. બોલો સહજાનંદ.